દોસ્તો, ભારતનો ડબલ્યુ ડબલ્યુ એફમાં એક તેની અંદર આ ફાઇટની અંદર the great Khali જોવા મળતો હતો અને અત્યારે પણ the great Khali છે તે ઇન્ડિયાની અંદર છે. આ ગ્રેટ ખલીનું વિશાળ કદ અને વિશાળ હાઇટ જોઈને બધાને એવું લાગતું હતું કે ખલી છે તેનાથી તો કોઈ નહીં ઊંચો હોય, પરંતુ આ ખોટી વાત છે. જી હા દોસ્તો, ખલીને પણ ટક્કર આપે એવો એક યુવાન અહેમદાબાદમાંથી મળ્યો છે, જેને જોઈને ખલીએ પણ સલામ કર્યું છે કે નહીં, તારી હાઇટ મારાથી પણ ઊંચી છે અને તું પણ કમાલ કરીશ. જી હા દોસ્તો, કોણ છે આ યુવાન, મૂળ ક્યાંનો છે, શું કરી રહ્યો છે, આ તમામ મુદ્દે વાત કરીએ અને હવે વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, મારું નામ દિલીપ મોરી છે. The great Khali હાલમાં તે એક યુવાનને મળ્યો હતો અને ખલી પણ તેના ઉપર ફિદા થયો હતો. આ ખલીની હાઇટ સાત ફૂટ એક ઇંચની છે. The great ખલીની હાઇટ છે તે સાત ફૂટ એક ઇંચની છે, પરંતુ આ જે યુવાન છે તેની હાઇટ છે તે સાત ફૂટ પાંચ ઇંચની છે, મતલબ કે ખલીથી ચાર ગણો તે વધારે ઊંચાઈ ધરાવે છે. આની ઉંમર છવ્વીસ વર્ષની છે. તેનું વજન એકસો ને ચાલીસ કિલો છે. તે નવ ધોરણ સુધી અભ્યાસ તેણે કર્યો છે. તે મૂળ મધ્યપ્રદેશના ગ્વાલિયરના એક ગામનો યુવાન છે અને તેનું નામ મંગલ સિંહપાલ છે. જી હા દોસ્તો, તેનું નામ મંગલસિંહ પાલ છે. આ એક ખેડૂતનો દીકરો છે. તેની વિશાળ હાઇટ છે અને આ જે વ્યક્તિ છે તે હાલ અમદાવાદ પોતાના મામાને ત્યાં રહેતો હતો. ત્યાં તે સિક્યુરિટી ગાર્ડ, બાઉન્સર બાઉન્સરનું તે જોબ કરતો હતો. અમદાવાદની અંદર જોબ કરે છે અત્યારે પણ, અને તેનો એક વિડીયો છે તે હાલમાં સામે આવ્યો છે. અમે આપને એની તસવીરો પણ સાથે બતાવીએ છીએ. આ જે વ્યક્તિની હજુ થોડી ઓળખ આપી દઈએ તો કે તે છે તે હાલ તેનો એક દિવસ એક ટાઈમનો ખોરાકની અંદર વીસથી પચીસ તે રોટલી ખાય છે, દસ ઈંડા જોઈએ છે, બે લીટર દૂધ તેને જોઈએ છે. પરંતુ આ યુવાન છે તે ગરીબ છે, ગરીબ ખેડૂતનો દીકરો છે, જેથી પૂરતું તેને ભોજન નથી મળી રહ્યું. અમદાવાદમાં કશે સ્વામિનારાયણનું જ્યાં ભોજનાલય છે ત્યાં આ વ્યક્તિ રોજ સો રૂપિયામાં જમે છે, કારણ કે ત્યાં સો રૂપિયામાં અનલિમિટેડ જમવાનું મળે છે, કારણ કે તેને પૂરતું જમવાનું નથી મળતું. અત્યારે તેને સોળ હજાર રૂપિયા જેવું જ્યાં તે જોબ કરે છે ત્યાંથી તેને પગાર મળે છે, પરંતુ તેનું ના તો તેના પરિવારનું તેમાં ચાલે છે, ના તો આ વ્યક્તિને એટલી જરૂરિયાત છે. તેમનું સપનું છે કે તે જાય અથવા તો ડબલ્યુ ડબલ્યુ એફમાં જાય અથવા તો અન્ય કોઈ સારી જગ્યાએ તેનું જીવનમાં તેને લાઈફમાં આગળ વધે તેવી તેની માંગણી છે. તે હાલમાં the great Khali Ahmedabad આવ્યો હતો ત્યારે આ યુવાન છે તેની સાથે મુલાકાત કરી હતી. તો આ મંગલસિંહ પાલ છે જે મધ્યપ્રદેશના ગ્વાલિયરના એક ગામના ખેડૂતનો દીકરો છે, પરંતુ તેની આ વિશાળ હાઇટ અને બોડી છે તેને લઈને તેની મુશ્કેલી પણ ખૂબ વધારે છે. તો તેની મુશ્કેલી શું છે એ વાત કરી લઈએ. એને કોઈ પણ રેડીમેડ કપડાં તેને થતા નથી, તેને ફરજિયાત કપડાં લઈને સીવડાવવા પડે છે, કારણ કે તેની હાઇટ પ્રમાણેના કપડાં ન તો પેન્ટ છે ન તો શર્ટ છે એને મળતું નથી. નંબર બે એ કે તેના પગના જે ચપ્પલ અથવા તો આપ જેને બૂટ આપણે પહેરીએ છીએ તેને લગભગ દરેક લોકોને તેની નંબર હોય છે, તો કોઈના આઠ નંબર હોય છે, કોઈના દસ હોય છે, પરંતુ આ મંગલસિંહ પાલ નામનો આ યુવાન છે તેને અઢાર નંબરના બૂટ અથવા તો ચપ્પલ જોઈએ છે, જે કોઈ કંપની બનાવતી નથી, જેના કારણે તેને આઠ હજાર રૂપિયા આપીને સ્પેશિયલ પોતાના માટે બૂટ અથવા તો ચપ્પલ બનાવવા પડે છે. તેને સ્પેશિયલ કપડાં સીવડાવવા જ પડે છે અને તેને એ પણ મુશ્કેલી છે કે તે ક્યાંય જાય છે અથવા તો અવર જવર કરે છે, કોઈના ઘરે જાય છે અથવા તો પોતાના ફ્લેટે જાય છે, તો તેને ત્યાં ઘણો બધો સામનો કરવો પડે છે, કારણ કે તેની હાઇટ જેટલો દરવાજા નથી હોતા, તેને ફરજિયાત દરેક જગ્યા ઉપર ઝૂકવું પડે. આવડી તેની હાઇટ છે. તો અમને લાગ્યું કે આવો એક યુવાન છે જે હાલ આપણા ગુજરાતમાં રહે છે, જે મૂળ તો મધ્યપ્રદેશનો છે, પરંતુ Amdavadમાં પોતાનું ગુજરાન ચલાવવા માટે તે અહીંયા પર પહોંચ્યો છે અને તે હાલ ચર્ચાનો વિષય બન્યો છે, કારણ કે તે the great Khali કરતાં પણ ઊંચાઈ વધારે ધરાવે છે. દોસ્તો, આપને આ વીડિયો કેવો લાગ્યો અચૂકથી આપના પ્રતિભાવ આપજો અને આવા અવનવા વીડિયો જોવા આપની યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઇબ કરો. અગર આપ આ વીડિયો ફેસબુક અથવા ઇન્સ્ટા પર જોતા હોય તો ફોલો કરો. ફરી મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ.